સુરતમાં કોરોનાનો બોમ્બ મંગળવારના રોજ ફાટ્યો હતો. સુરતમાં શહેર અને જિલ્લામાં મંગળવારે નવા બસો બાણું પોઝિટિવ કેસ નોંધાયા હતા, તો તેની સામે બસો દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. કોરોનાનો કુલ આંક છપ્પન હજાર ત્રણસો ઓગણસાઠ પહોંચ્યો છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે. કોરોના બેકાબૂ થઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં બસો ત્રેસઠ અને જિલ્લામાં ઓગણત્રીસ મળી કોરોનાના નવા અધધધ કહી શકાય તેમ બસો બાણું કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંકડો છપ્પન હજાર ત્રણસો ઓગણસાઠ થયો છે. સુરતમાં એક પણ મોત ન થતાં મૃતાંક અગિયારસો ચાલીસ યથાવત છે. સુરત શહેરમાંથી એકસો એકોતેર અને જિલ્લામાંથી ઓગણત્રીસ મળી કુલ બસો દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપતા દર્દીઓની સંખ્યા ત્રેપન હજાર આઠસો અઠ્ઠાવીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા તેરસો એકાણું છે, જેમાં સુરત સિટીમાં કુલ બેતાલીસ હજાર નવસો ઓગણએંસી કોરોના પોઝિટિવ કેસમાં આઠસો ત્રેપનના મોત થવા પામ્યા છે, જ્યારે જિલ્લામાં કુલ તેર હજાર ચારસો નવ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં ચાલીસ હજાર નવસો ચોવીસ અને સુરત જિલ્લામાં બાર હજાર નવસો ચાર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, News.